લોકસભા ચૂંટણી પહેલા એક્ઝિટ પોલ પણ સામે આવ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત સરકાર બનાવવા જઈ રહી છે, જેને લઈને ભાજપના ઉમેદવાર અને કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Panchmahal લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવે Gujarat First સાથે વાતચીત કરી અને ત્રીજી વખત ચારસો પાર સાથે ભાજપની સરકાર બનવા જઈ રહી છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે જ Panchmahal લોકસભાના તમામ મતદારો ભાજપ સાથે છે અને તેઓ પાંચ લાખ કરતા વધુ લીડથી જીત મેળવશે તેવું જણાવ્યું.
લોકસભા ચૂંટણીના મતગણતરીના હવે કલાકો જ બાકી છે. ગણતરીના કલાકોમાં જ પરિણામો સામે આવશે. ત્યારે Panchmahal લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો Panchmahal લોકસભા બેઠકમાં ભાજપના જે ઉમેદવાર છે રાજપાલસિંહ જાદવ, જેઓ આપણા સાથે જોડાયેલા છે, તેઓ સાથે વાત કરીશું. જે હવે આવતીકાલે એટલે ગણતરીના કલાકોમાં જ મતગણતરીની શરૂઆત થશે અને પરિણામો સામે આવશે. કેવા
તમે જોયું છે કે Panchmahal જિલ્લામાં તમામ મતદારો મોદી સાહેબની સાથે છે, વિકાસની સાથે છે અને જે મતદાન થયું છે તે દિવસથી જીત તો નિશ્ચિત છે અને પાંચ લાખ ઉપરના લીડથી જીતવાના છે. ત્યારે આવતીકાલે, ગઈકાલે તમે જે એક્ઝિટ પોલ જોયો એમાં પણ પાંચ લાખ પ્લસ અને ભાજપ સરકાર, મોદી સાહેબ ફરીવાર પ્રધાનમંત્રી બનવાના છે અને અબકી બાર ચારસો પાર થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જીતનો વિશ્વાસ છે. જીત પછી Panchmahal લોકસભાના જે મત વિસ્તારના છે મતદારો છે કે જે જનતા છે, તેઓ માટે કેવા પ્રયાસો રહેશે તમારા દ્વારા?
Panchmahal અને મહીસાગર બંને જિલ્લાના જે કોઈક નાના મોટા કામો હશે કે વિકાસલક્ષી જે કોઈ નાના મોટા પ્રશ્નો હશે, એ ખેડૂતલક્ષી હશે કે શિક્ષણલક્ષી હશે, એમાં અમે પૂરેપૂરો પ્રયત્ન કરી એને પૂર્ણ કરવા માટેના પ્રયત્ન કરીશું.
જે એક્ઝિટ પોલમાં ત્રીજી વાર ભાજપની સરકાર બહુમતીથી આવી રહી છે, તો Panchmahal લોકસભાની વાત કરીએ તો Panchmahal લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ કેટલા લીડથી જીતશે?
Panchmahalમાં તો પહેલા દિવસથી, જે દિવસથી પ્રચાર શરૂ થયો તે દિવસથી જ આપ જાણો છો તેમ લોકોનો ભવ્યથી ભવ્ય પ્રતિસાદ મળ્યો છે અને Panchmahal જિલ્લો પહેલાથી જ ભાજપને વરેલો જિલ્લો છે, જે મોદી સાહેબની સાથે હંમેશા છે. ત્યારે પાંચ લાખ પ્લસ, પાંચ લાખના ઉપરના મતોથી લીડથી આપણે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જે હતા Panchmahal લોકસભાના ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ. તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે એક્ઝિટ પોલમાં ત્રીજી વાર ત્રીજી વખત ભાજપની સરકાર બની છે, ત્યારે Panchmahal લોકસભા બેઠક પરથી પાંચ લાખ કરતા વધુ લીડથી જીતવાનો હાલ તેઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. નામદેવ પાટીલ, ગુજરાત.